નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય છે આસપાસ, જેનો પાઠ છ, જેનું નામ છે riya ni musafari. આ પાઠના સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે પણ પહોંચાડો. તેમજ બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ છઠ્ઠો, રિયાની મુસાફરી. રિયા અને તેની સખી જીયા ખૂબ જ ઉત્સાહિત હતા. તેઓ ટ્રેનની મુસાફરીથી વાપી જવાના હતા. વેકેશન હોવાથી રિયા તેના મામાના ઘરે જતી હતી અને જીયા કુટુંબ સાથે દમણ ફરવા જવાની હતી. કારણ કે વેકેશનનો સમય હોય વિદ્યાર્થી મિત્રો, તમે પણ વેકેશનની અંદર ફરવા જતા જશો. તો અહીં રિયા અને જીયા બંને પણ ફરવા માટે ઉત્સાહિત હતી, કારણ કે તેઓ ટ્રેન દ્વારા વાપી જવાના હતા. રિયા છે તે મામાના ઘરે જઈ રહી હતી, જ્યારે જીયા છે તે દમણ ફરવા જવાની હતી. બંને કુટુંબને સાથે જવાનું નક્કી થતા રિયાના પિતા અને બંને કુટુંબ માટે પંદર દિવસ પહેલા જ રેલવેની ટિકિટનું બુકિંગ કરાવી આવ્યા હતા. બંને પરિવારો એક સાથે મુસાફરી કરવાના હોય તો બંનેની ટિકિટ છે તે અગાઉથી બુકિંગ કરાવી લીધી હતી, કેમ કે રિઝર્વેશન ના કરાવેલું હોય તો બસમાં, ટ્રેનમાં યોગ્ય સીટ મળવી મુશ્કેલ છે અને ખાસ કરી વેકેશનના સમયમાં ખૂબ જ ટ્રાફિક હોય તો એવા સમયે રિઝર્વેશન કરાવેલું હોય તો આપણને સરળતાથી સીટ મળી રહે. એટલા માટે રિયાના પપ્પા છે તેણે પંદર દિવસ અગાઉ જ ટિકિટનું બુકિંગ છે તે કરાવી દીધું હતું. તેમની મુસાફરીના માત્ર બે જ દિવસ બાકી હતા ત્યાં જીયા ખૂબ જ બીમાર થઈ. ડોક્ટરે તેને આરામ કરવા કહ્યું, તેથી જીયાના કુટુંબે તેમની ટિકિટ રદ કરાવવી પડી.
બંને સખીઓ દુખી હતી, કારણ કે તેઓએ મુસાફરી વખતે શું કરશે તેના કેટલાક આયોજનો કર્યા હતા, પણ જીયાનું જવાનું બંધ રહેતા રિયા નિરાશ થઈ હતી. હવે મુસાફરીને બે જ દિવસની વાર હતી અને ત્યાં જીયા છે તે બીમાર પડે છે અને એના કારણે ડોક્ટરે તેને આરામ કરવાનું કહ્યું. તેથી તેના પપ્પાએ તેની જવાની જે ટિકિટ હતી તે કેન્સલ કરાવી દીધી કે ભાઈ, હવે આપણે આ વખતે પ્રવાસે જવું નથી. તેના કારણે જીયા છે તે ફરી જઈ શકતી નથી અને રિયા છે તેને પણ ખૂબ દુઃખ લાગે છે, કારણ કે બંને સખીઓએ સાથે મળી અને ટ્રેનની મુસાફરી દરમિયાન તેઓ શું શું કરશે તે અંગે ઘણી બધી વાતો વિચારી રાખેલી, ઘણા બધા આયોજનો પણ કરી રાખેલા, પરંતુ હવે જીયા જવાની નથી તો રિયા એકલી કઈ રીતે આ બધું કરશે? તેથી રિયા પણ નિરાશ થઈ જાય છે. જીયાએ કહ્યું કે મને એક યુક્તિ સૂઝે છે. તેણે રિયાને કહ્યું, તું નિરાશ ન થઈશ, તું તારી મુસાફરી વિશે બધું એક ડાયરીમાં લખજે અને મોબાઈલમાં ફોટા અને વિડીયો પણ લેજે. તું જ્યારે પાછી આવીશ ત્યારે હું તારી ડાયરી વાંચીશ અને તથા ફોટા અને વિડીયો પણ જોઈશ. રિયા કહે છે, જીયા કહે છે કે કાંઈ વાંધો નહીં, હવે હું તો આવી શકવાની નથી, માટે તું નિરાશ ન થા, પણ મુસાફરી વિશે તું બધું જ એક ડાયરીની અંદર લખી રાખજે, તેમજ સારી સારી જગ્યાઓના ફોટોગ્રાફ છે તે પણ લેજે અને કેટલાક વિડીયો પણ ઉતારજે, અને તું જ્યારે પાછી આવીશ ત્યારે તે બધું હું જોઈશ અને મને પણ મુસાફરી કરી હોય તેટલો જ આનંદ થશે. રિયા તેના ઘરે ગઈ, એક નોટબુક અને પેન લીધી, પેન શોધીને તેના થેલામાં મૂકી દીધી. પછી રિયા છે તે બધી તૈયારી કરી લે છે. ચાલો હવે વિચારો અને લખો કે તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે. તો અમે bus, rickshaw, scooter, bike, train, track tractor, છકડો, મોટરકાર વગેરેમાં મુસાફરી કરી છે. ચલો, બીમાર અવસ્થામાં જીયાએ મુસાફરી કરી હોત તો શું મુશ્કેલી પડત? તો બીમાર અવસ્થામાં જીયાએ મુસાફરી કરી હોત તો તેની તબિયત વધુ બગડત અને તેની પૂર્વી તેને પૂરતી સારવાર ન મળત, જેને કારણે કદાચ તેને તકલીફ પડી હોત. ચાલો હવે રિયાની મુસાફરી છે તે શરૂ થાય છે અઠ્યાવીસમી મે સાંજના સમયે વીસ ને પંચાવન, એટલે કે રાત્રિનો સમય છે. સાંજે પૂનમ નો દિવસ હતો અને સાંજનું ભોજન કરીને રિક્ષામાં બેસી ગાંધીધામ રેલવે સ્ટેશને પહોંચ્યા. થોડીક વારમાં ટ્રેન પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી. અમે જોયું તો ટ્રેનમાં મુસાફરો બેઠેલા હતા. ટ્રેન સાંજના સાત પચાસ કલાકે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી ચાલી હતી. અમારી ટ્રેનનું નામ કચ્છ એક્સપ્રેસ હતું. રિયા છે તે કચ્છ એક્સપ્રેસની અંદર બેસી અને આઠ પિસ્તાલીસ આઠ ને પચાસ વાગ્યે તેની મુસાફરી છે તે શરૂ થાય છે, એટલે સાંજનું ભોજન લઈ અને રિક્ષામાં બેસી બધા લોકો સ્ટેશને આવી ગયા છે અને ટ્રેનમાં બેસવાની તૈયારીમાં છે. પ્લેટફોર્મ ઉપર ટ્રેન આવે છે અને બધા ટ્રેનમાં બેસી જાય છે. ટ્રેન છે તે આગળના સ્ટેશન એટલે કે કચ્છથી ઉપડી હતી.
જ્યારે અમે અમારા ડબ્બા પાસે ગયા ત્યારે ખૂબ જ મૂંઝવણ હતી. એક જ દરવાજેથી મુસાફરો ઉતરતા હતા અને બીજા પોતાનો સામાન અંદર મૂકીને ચડતા હતા. થોડું ધક્કા મૂકી જેવું જણાતા પપ્પાએ કહ્યું, ટ્રેન અહીં પંદર વીસ મિનિટ ઊભી રહેશે એટલે આપણે શાંતિથી ચડીએ, ઉતાવળ કરશો નહીં. તો ટ્રેનમાં વિદ્યાર્થી મિત્રો તમે મુસાફરી કરી હશે તો તમને પણ ખ્યાલ હશે કે લોકો ચડવા અને ઉતરવામાં ખૂબ જ ધક્કામુક્કી કરતા હોય છે, કારણ કે ઝડપથી જઈ અને ઝડપથી સીટ મળી જાય આવી આશામાં બધા લોકો છે તે ઝડપથી અંદર જઈ અને પોતાની સીટ મેળવવા ઈચ્છતા હોય અને તેના કારણે જ ઘણી વખત ધક્કામુક્કી છે તે પણ કરતા હોય છે. પણ રિયાને તેના પપ્પાએ કહ્યું કે અહીં ટ્રેન પંદર વીસ મિનિટ માટે ઊભી રહેવાની છે, માટે શાંતિથી ચડજો, કોઈ ઉતાવળ કરવી નહીં. અમે અમારા ડબ્બામાં આવી અમારી બેઠક શોધી સામાન યોગ્ય જગ્યાએ ગોઠવીને બેઠા. સમય થતા ટ્રેન ઉપડી ત્યાં મોટાભાગના મુસાફરો પોતાની બેઠક શોધીને બેઠા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ જોયું હતું કે રિયાના પપ્પાએ અગાઉથી બુકિંગ કરાવેલું હતું, માટે તેની તેની સીટ છે તે રિઝર્વ થઈ ગઈ હતી, એટલે તેને પોતાની સીટ શોધી અને બેસવાનું હતું. થોડી વાર થઈ ત્યાં ટ્રેન છે તે શરૂ થાય છે અને બાકીના મુસાફરો છે તેઓ પણ પોતપોતાની જગ્યા શોધી અને બેસી જાય છે. મને અને મમ્મીને બારી પાસે બેઠક મળી હતી. પપ્પા અને હિમાક્ષને વચ્ચેની બેઠક મળી હતી. રિયા અને તેના મમ્મી છે તે બારીની બાજુમાં બેસે છે, જ્યારે તેના પપ્પા અને રિયાનો ભાઈ હિમાક્ષ છે તે વચ્ચેની જગ્યાએ બેસે છે. અમારી સાથે બીજું એક કુટુંબ પણ ડબ્બામાં હતું. તે આગળના સ્ટેશનેથી બેઠા હોય તેવું લાગ્યું. તેમની સાથે મારી ઉંમરના બે બાળકો પણ હતા. તેમને બે બેઠક ઉપરની અને બે બેઠક બાજુમાં ઉપર નીચે મળી હતી. તો તેમની સાથે રિયાના કુટુંબની સાથે સાથે બીજું પણ એક કુટુંબ છે તે આ ડબ્બામાં મુસાફરી કરી રહ્યું હતું અને તે રિયાની સામેના લાઈનમાં હતું. તેમાં પણ રિયા જેવડા જ બે બાળકો હતા. તેમને બે સીટ અહીં અને બે સીટ બાજુના બાજુમાં મળી હતી, જેથી તેઓ આ ડબ્બાની અંદર બેઠા હતા. થોડા સમય પછી ટિકિટ તપાસવા ટિકિટ ચેકર આવ્યા. તેમણે અમારી ટિકિટ ચકાસીને ખાતરી કરી કે અમારી યોગ્ય જગ્યાએ બેઠક પર બેઠા છીએ કે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ટ્રેનની અંદર પણ ટિકિટ ચેકર છે તે આવે છે અને જો તમે ટિકિટ ન લીધી હોય તો તેમ તમને દંડ કરે છે. એટલે દરેક વાહનમાં મુસાફરી કરવા માટે આપણે ટિકિટ લેવાની જરૂર પડતી હોય છે. તો ટિકિટ ચેકર છે તે સમયે સમયે તપાસવા માટે આવે છે કે લોકો યોગ્ય જગ્યાએ બેઠા છે કે નહીં, લોકોએ ટિકિટ લીધી છે કે નહીં, આ બધી બાબતો છે તે ટિકિટ ચેકર જુએ છે. રિયાના પપ્પાએ ટ્રેનના ડબ્બામાં શાંતિથી ચઢવાનું કેમ કહ્યું હશે? તો ટ્રેન સ્ટેશન પર પંદર વીસ મિનિટ ઊભી રહેવાની હતી, તેથી ટ્રેનમાં ચડવાની ઉતાવળ કરવાથી પડી જવાય એના કરતા શાંતિથી ચડવાની તેમણે સલાહ આપી. કેમ કે ઘણી વખત ઉતાવળમાં ધક્કામુક્કી કરવા જતા જો આપણે નીચે પડી જઈએ તો આપણને ઈજા પણ થઈ શકે, એટલા માટે રિયાના પપ્પા છે તે તે શાંતિથી ચડવા માટે કહે છે.
તમે મુસાફરી વખતે ટિકિટ તપાસનારને કેવી રીતે ઓળખશો? વિદ્યાર્થી મિત્રો, બસમાં તમે મુસાફરી કરો તો તેના ટિકિટ તપાસનારને પણ અલગ રીતે આપણે ઓળખી શકીએ. ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો તેમાં ટિકિટ તપાસનારને પણ આપણે અલગ રીતે ઓળખી શકીએ. તો કેવી રીતે ઓળખશું? તો ટિકિટ તપાસનાર કાળા રંગનો કોટ યુનિફોર્મ તરીકે પહેરે છે. તેની ઉપર સફેદ રંગથી બંને બાજુના ખભા ઉપર ટી ટી ઈ નું સ્ટીકરવાળો પેચ લગાવેલો હોય છે, જેની મદદથી અમે તેને ઓળખી જઈશું. ટિકિટ તપાસનાર ટિકિટમાં કઈ કઈ વિગતો તપાસીને ખાતરી કરે છે તે તમારા શિક્ષક પાસેથી જાણો. તો વિદ્યાર્થી મિત્રો, જે ટીટી આવે છે તે તમારી ટિકિટ જોઈ અને તમારી સીટ નંબર જોવે છે કે તમે તમારી યોગ્ય સીટ પર જ બેઠા છો. ત્યાર પછી જેટલા વ્યક્તિનો ટિકિટમાં ઉલ્લેખ છે એટલા જ વ્યક્તિ મુસાફરી કરો છો કે વધારે કરો છો તે પણ ચેક કરે છે. જે તારીખની ટિકિટ છે તે તારીખ પણ તપાસે છે. ત્યાર પછી કયા બે સ્ટેશનો વચ્ચે તમે મુસાફરી કરી રહ્યા છો તે પણ તપાસે છે. ટ્રેનનો સમય જે ટિકિટમાં લખેલો છે એ જ પ્રમાણે તમે મુસાફરી કરી રહ્યા છો કે નહીં, આ બધી જ વિગતો છે તે ટિકિટ તપાસનાર ચકાસે છે. અમારી ટ્રેન એકાદ કલાક ચાલી હશે ત્યાં સ્ટેશન આવ્યું અને ટ્રેન ઊભી રહી. મેં બારીમાંથી જોયું તો ત્યાં સામખિયાળી જંકશન લખેલું હતું. મેં પપ્પાને પૂછ્યું કે આ સ્ટેશનના નામની પાછળ જંકશન કેમ લખેલું હશે? તો થોડા વાર થોડી વાર ટ્રેન ચાલ્યા પછી ટ્રેન છે તે સામખિયાળી સ્ટેશન ઉપર પહોંચે છે. ત્યારે રિયા છે બારીની બહાર જુએ છે અને તેણે બોર્ડ જોયું કે સામખિયાળી જંકશન, અને તે તેના પપ્પાને પૂછે છે કે પપ્પા, આ સ્ટેશનના નામની પાછળ જંકશન કેમ લખેલું છે? ત્યારે પપ્પાએ મને સમજાવ્યું કે જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય. એટલે કે આ રેલવે સ્ટેશનથી બે રેલવે માર્ગ છૂટા પડે છે. આપણી ટ્રેન જે માર્ગ પર જવાની છે તે અમદાવાદ તરફનો માર્ગ અને બીજો માર્ગ પાલનપુર તરફ જશે. તો વિદ્યાર્થી મિત્રો, જે રેલવે સ્ટેશનથી બે રસ્તાઓ છૂટા પડતા હોય તેવા સ્ટેશનને જંકશન કહેવામાં આવે. સામખિયાળી રેલવે સ્ટેશનથી બે માર્ગ છૂટા પડે છે, જેમાં એક માર્ગ છે તે અમદાવાદ તરફ જાય છે અને બીજો માર્ગ છે તે પાલનપુર તરફ જાય છે. તો આ પ્રકારે બંને સ્ટેશનો વચ્ચે તેથી બંનેને જંકશન કહેવામાં આવે છે. બે બે ત્રણ મિનિટ પછી ટ્રેન ઉપડી. આગળ બે માર્ગ છૂટા પડતા હતા તે પપ્પાએ મને બારીમાંથી બતાવ્યા. પપ્પા તેને રિયાને બતાવે છે કે જો આ બે રસ્તાઓ છે તે અહીંથી છૂટા પડી રહ્યા છે.
ત્યાંથી અમારી ટ્રેન થોડીક આગળ નીકળી. મારી નજર બહાર જ હતી. પૂનમના ચંદ્રમાના પ્રકાશમાં ખુલ્લા મેદાનમાં સફેદ ચાદર પાથરી હોય તેવું દૂર દૂર સુધી દેખાતું હતું. પપ્પાએ મને કહ્યું કે આ કચ્છનું નાનું રણ છે અને જે સફેદ ચાદર જેવું દેખાય છે તે જમીન ઉપર જામેલા મીઠાનો થર છે. આ વિસ્તારમાં અગરિયાઓ મીઠાના અગર બનાવીને મીઠું પકવે છે. ત્યાં તો મીઠાના મોટા મોટા ઢગલા પણ જોવા મળ્યા. તો વિદ્યાર્થી મિત્રો, સામખિયાળીની આજુબાજુ તમે જો મુસાફરી કરી હશે તો તમને ખબર હશે કે ત્યાં આસપાસમાં મીઠાના અગરિયા છે તે આપણને જોવા મળે છે કે જ્યાં લોકો મીઠું પકવી રહ્યા છે. પૂનમના ચંદ્રનો પ્રકાશ છે તે ખૂબ જ સારો હતો અને તેના કારણે મીઠાના અગર છે તે પણ પ્રકાશિત થતા હોય તેવું જોવા મળે છે. અને બારીમાંથી રિયા જુએ છે અને તેના પપ્પા છે તે તેના વિશે સમજાવે છે કે આ જે દેખાઈ રહ્યું છે તે કચ્છનું નાનું રણ છે અને જે સફેદ ચાદર જેવું દેખાય છે તે જમીન ઉપર જામેલા મીઠાના થર છે. ત્યાં જ ટ્રેન થોડી આગળ ચાલે છે અને પછી મીઠાના મોટા મોટા ઢગલાઓ પણ જોવા મળે છે. ટ્રેન ઝડપથી આગળ ચાલતી હતી. થોડેક દૂર ચંદ્રમાના આછા પ્રકાશમાં પુલ જેવું દેખાતું હતું. તેના પરથી વાહનોની લાઇટો દેખાતી હતી. અમારી ટ્રેન તે સમયે પુલ પરથી પસાર થઈ રહી હતી. મેં પપ્પાને પૂછ્યું કે આ કયો પુલ છે? તેમણે કહ્યું, આ સુરજબારી પુલ છે, જેને કચ્છનું પ્રવેશ દ્વાર પણ કહેવામાં આવે છે. ધીમે ધીમે ટ્રેન આગળ પસાર થઈ અને રિયાએ બહાર બારીને જોયું તો તેને આગળ એક પુલ દેખાય છે, જેમાંથી કેટલાક વાહનો જતા હતા, તેની લાઇટો પણ તેને જોવા મળે છે. આગળ જોવે છે ત્યારે રિયાને ખબર પડી કે અમારી ટ્રેન પણ પુલ પરથી પસાર થઈ રહી છે. ત્યારે તે તેના પપ્પાને પૂછે છે કે પપ્પા, આ કયું સ્ટેશન છે? ત્યારે તેના પપ્પા જણાવે છે કે આ સુરજબારીનો આ સુરજબારીનો પુલ છે, જે આપણા કચ્છનું પ્રવેશ દ્વાર ગણાય છે. તેમણે તે પણ કહ્યું કે જ્યારે આ પુલ ન હતો ત્યારે અમદાવાદ તરફ જતી બધી જ ટ્રેનો પાલનપુર થઈને અમદાવાદ જતી, જેમાં ખૂબ સમય જતો હતો. એટલે કે સુરજબારીનો પુલ બનવાથી સમય છે તેનો બચાવ થઈ રહ્યો, કેમ કે એ પહેલા ટ્રેન છે તે પાલનપુર થઈ અને અમદાવાદ જતી હતી, જેમાં સમય છે તે ખૂબ જ વધારે લાગતો. મેં તરત પપ્પાને પૂછ્યું, આગળ આપણે જે બે રેલ માર્ગ જુદા પડતા જોયા તેમાં પાલનપુર તરફનો માર્ગ જતો હતો ત્યાંથી જ ને? પપ્પાએ કહ્યું કે હા, ત્યાંથી જ ટ્રેન જતી હતી. એટલે કે સુરજબારીના પુલ પહેલા ટ્રેન છે તે પાલનપુર વાળા રસ્તે થઈ અને અમદાવાદ જતી હતી, જે આગળ સામખિયાળી જંકશનથી માર્ગ છૂટો પડ્યો ત્યાંથી જતી હતી. રાત્રિના અગિયાર વાગ્યા એટલે પપ્પાએ સૂઈ જવા કહ્યું. મમ્મીએ અમને અમારી બેઠક પર ચાદર પાથરી આપી. ડબ્બામાં બીજા મુસાફરો પણ ઊંઘવાની તૈયારી કરતા હતા. ટ્રેનમાં ટોયલેટની સગવડ પણ હતી. હું મમ્મી સાથે ટોયલેટ જઈ આવી અને સૂઈ ગઈ. હવે મોડી રાત્રિનો સમય હતો એટલે રિયા છે તે તેના મમ્મી કહે છે કે ચાલો હવે આપણે સૂઈ જઈએ, માટે તેને ચાદર છે તે પાથરી આપે છે અને તે ટ્રેનની અંદર સૂઈ જાય છે. ટ્રેનમાં ટોયલેટની પણ સગવડ હોય છે, જેથી કરીને તમારે બાથરૂમ જવું હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો. તો રિયા અને તેના મમ્મી છે તે પછી સૂઈ જાય છે.
ચાલો, તમે ક્યારેય ટ્રેનની મુસાફરી કરી છે? જો હા, તો ક્યાંથી ક્યાં સુધી? તો હા, મેં રાજકોટથી અમદાવાદ સુધી ટ્રેનમાં મુસાફરી કરી છે. ટ્રેનમાં કઈ કઈ સગવડો હોય છે તે વિગતે લખો. તો ટ્રેનમાં લાઇટ, પંખા, ટોયલેટ, સુવા તથા બેસવા માટે સીટ, હવા ઉજાસ માટે બારી, ચડવા ઉતરવા માટે બારણા અને પાણીની પણ સગવડો હોય છે. મેં ઊંઘવાનો પ્રયત્ન કર્યો પણ ટ્રેનના અવાજમાં ઊંઘ આવતી ન હતી. અમારા ડબ્બામાં બીજું કુટુંબ હતું, તેમાં મારી ઉંમરની છોકરી હતી, તેને પણ મારી જેમ ઊંઘ આવતી ન હતી. અમે બંનેએ થોડી વાતો કરી. તેનું નામ ફિયોના હતું. તેની પાસે થોડી વાર્તાની ચોપડીઓ હતી. મેની મેં પણ તેની પાસેથી એક વાર્તાની ચોપડી લીધી અને વાંચી. તો રિયાને ટ્રેનમાં ખૂબ અવાજ થતો હતો, તેના કારણે ઊંઘ આવતી નથી અને તેના જ ડબ્બાની અંદર જે સામે કુટુંબ બેઠું હતું તેમાં પણ રિયા જેવડી જે એક છોકરી હતી, જે છોકરીનું નામ ફિયોના હતું. તો રિયા અને ફિયોના છે તે થોડી વાતો કરે છે. ફિયોના છે તે વાંચવા માટે વાર્તાની ચોપડી સાથે લાવી હતી, તો રિયા પણ તેની પાસેથી એક ચોપડી લઈ અને વાર્તા વાંચે છે. વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ તેની ખબર જ ના પડી. વિદ્યાર્થી મિત્રો, તમારી સાથે પણ આવું બન્યું હશે કે વાંચતા વાંચતા ક્યારે ઊંઘ આવી જાય તેની ખબર પણ ન પડે, કેમ કે ઘણી વખત વાંચવાથી આપણને ઊંઘ છે તે ઝડપથી આવી જતી હોય છે. માટે આવી રીતે રિયા છે તે પણ વાંચતા વાંચતા ઊંઘી જાય છે, તેને પણ કંઈ ખબર પડતી નથી. અચાનક મારી આંખ ઉઘડી ગઈ. બારીમાંથી બહારની લાઇટોનો પ્રકાશ આવતો હતો. મેં બેઠા થઈને બારીમાંથી જોયું તો કોઈ મોટું શહેર આવ્યું હોય તેવું લાગતું હતું. ટ્રેન પસાર થઈ રહી હતી. ચારે બાજુ રોશનીથી શહેર સુંદર લાગતું હતું. આવું સુંદર દ્રશ્ય મેં મારા ગાંધીધામમાં ક્યારેય જોયું નથી. ચારે બાજુ બહુમાળી મકાનો અને સુમસામ વાતાવરણમાં ટ્રેન સડક માર્ગના પુલો નીચેથી તો ક્યારેક ફાટકવાળા માર્ગ વચ્ચેથી પસાર થઈ રહી હતી. મમ્મીનો મોબાઈલ લઈ મેં રાત્રિના આ સુંદર દ્રશ્યોના થોડા ફોટા અને વિડીયો લીધા, જે જોવાની ખૂબ મજા આવશે. તો અમુક સમય પછી અચાનક જ રિયાની આંખ છે તે ઉઘડે છે. કેટલા વાગ્યા છે તે તો રિયાએ જોયું નહીં, પણ બારીમાંથી તેણે બહાર નજર કરી તો તેને રંગબેરંગી લાઇટોથી પ્રકાશિત હોય તેવું શહેર જોવા મળે છે અને કોઈ મોટું શહેર આવ્યું હોય તેવું તેને લાગે છે. ટ્રેન છે તે પસાર થઈ રહી હતી. ચારે બાજુ રોશનીથી શહેર છે તે ખૂબ જ સુંદર લાગતું હતું. રિયાએ આવું ગાંધીધામમાં ક્યારેય જોયું ન હતું, કારણ કે ગાંધીધામમાં એટલી બધી લાઇટોની વ્યવસ્થા ને એ બધું હતું નહીં, એટલે રિયાએ પહેલા આવું ક્યારેય નહોતું જોયું. ચારે બાજુ તેને બહુમાળી મકાનો જોવા મળતા હતા અને સુમસામ વાતાવરણ હતું, કારણ કે મોડી રાત્રિનો સમય હતો એટલે આખું શહેર છે તે નિંદ્રામાં પોઢી ગયું હોય ત્યારે કોઈ મોટા ભાગના લોકો છે તે જાગતા નથી હોતા, એટલા માટે શહેરનું વાતાવરણ છે તે પણ ખૂબ જ શાંત હતું. ટ્રેન છે સડક માર્ગના પુલો ક્યાંક ફાટક વચ્ચેથી પસાર થતા થતા ટ્રેન છે તે આગળ વધી રહી હતી અને રિયા છે તે તેના મમ્મીનો મોબાઈલ લઈ અને કેટલાક ફોટા અને વિડીયો લઈ લે છે.
રાત્રિના બે ને ત્રીસ વાગ્યાનો સમય હતો. અમારી ટ્રેન એક મોટા સ્ટેશને આવીને ઊભી રહી. પપ્પા પણ જાગી ગયા હતા. તેમણે કહ્યું કે અમદાવાદ આવી ગયું. ત્યાં તો વિવિધ વસ્તુઓ વેચનારા ફેરિયાઓના અવાજથી વાતાવરણ ઘોંઘાટવાળું થઈ ગયું. હવે રાત્રિના અઢી વાગ્યાનો સમય હતો અને ટ્રેન છે તે અમદાવાદ સ્ટેશન ઉપર આવી જાય છે, ત્યારે રિયાના પપ્પા તેમને કહે છે કે અમદાવાદ આવી ગયું છે અને રેલવે સ્ટેશન ઉપર જુદી જુદી વસ્તુઓ વેચતા જે ફેરિયાઓ છે તેમના અવાજો સાંભળવા મળે છે. જેમાં કેવા કેટલાક અવાજો અહીંયા આપ્યા છે કે ચાય ગરમ ચાય, ગરમા ગરમ ભજીયા, પૂરી શાક, ઠંડા પાણીની બોટલ, વડાપાઉં વડાપાઉં, કેળા, ચીકુ, સફરજન જેવા અવાજો સંભળાવા લાગ્યા. તો જે જે ફેરિયાઓ પોતપોતાની વસ્તુઓ વેચવા માટે અહીં આવ્યા હતા તે ફેરિયાઓ પોતાની વસ્તુ વેચવા માટે વસ્તુના નામો લઈ અને બોલી રહ્યા હતા. પપ્પાએ કહ્યું કે ટ્રેન અહીં વીસ પચીસ મિનિટ ઊભી રહેશે. પપ્પા પાણીની બોટલ ભરવા નીચે ઉતર્યા અને હું પણ તેમની સાથે નીચે ઉતરી. ટ્રેન છે તેને અહીં વીસ પચીસ મિનિટની બ્રેક હતી, માટે પપ્પા પાણીની બોટલ ભરવા નીચે ઉતરે છે અને રિયા પણ તેની સાથે નીચે ઉતરે છે. પ્લેટફોર્મ ઉપર ખૂબ જ ભીડ હતી. મુસાફરો ફેરિયાઓ પાસેથી ખરીદી કરતા હતા. બીજી ઘણી ટ્રેનો પણ ઊભી હતી. લાલ રંગના કપડાવાળા માણસો સામાન ઉપાડીને દોડાદોડી કરતા હતા. માઇકમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હતી. કેટલાક મુસાફરો પોતાના ટ્રેનની રાહ જોઈને બેઠા હતા. મને તો આ બધું જોવાની ખૂબ જ મજા પડી ગઈ. અમે પણ ફેરિયા પાસેથી કેળા અને ચીકુ લઈ ડબ્બામાં બેઠા. વિદ્યાર્થી મિત્રો, રાતના સમયે પણ રેલવે સ્ટેશન ઉપર તો ભીડ જ હોય છે, માટે કેટલાક લોકો છે તે મુસાફરો ફેરિયાઓ પાસેથી કંઈક જરૂરિયાતની વસ્તુઓ છે તેની ખરીદી કરી રહ્યા હતા. અને અમદાવાદ છે તે મોટું સ્ટેશન હોય તો પ્લેટફોર્મ ઉપર ઘણી બધી ટ્રેનો છે તે પણ જોવા મળતી હતી. કેટલાક લાલ રંગના કપડાં પહેરેલા લોકો છે તે લોકોનો સામાન ઉચકી અને આમથી તેમ દોડાદોડી કરી રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, તે લાલ રંગના કપડાવાળા જે હતા તેને કુલી કહેવામાં આવે છે અને કુલી છે તે તમારો સામાન એક જગ્યાએથી લઈ જાય અને બીજી જગ્યાએ પહોંચાડી આપે છે અને તેના બદલામાં તેને તમારે પૈસા ચૂકવવા પડે છે. માઇકની અંદર ટ્રેન આવવા જવાની, કયા પ્લેટફોર્મ પર કઈ ટ્રેન આવશે તેની સૂચનાઓ છે તે આપવામાં આવી રહી હતી અને મુસાફરો છે તે જેની ટ્રેન આવી ન હતી તેવા મુસાફરો ટ્રેનની રાહ જોઈ અને બેઠા હતા. રિયાને તો આ બધું જોવાની ખૂબ જ મજા પડે છે. પછી રિયા પણ ફેરિયા પાસેથી થોડાક ચીકુ અને કેળાની ખરીદી કરે છે અને પાછી ડબ્બામાં બેસી જાય છે. સમય થતા ટ્રેન ઉપડી. અમે કેળા અને ચીકુ ખાધા. પછી હું ટોયલેટ જઈ આવી. હવે ઊંઘ આવતી ન હતી. મારી પાસે સાપસીડીની રમતનું બોર્ડ અને રમવાનો પાસો હતો. મેં, હિમાક્ષી અને ફિયોનાએ થોડો સમય સાપસીડીની રમત રમી. એટલામાં નડિયાદ સ્ટેશન આવ્યું, જ્યાં ફિયોનાને ઉતરવાનું હતું. ફિયોના અમને આવજો કહી અને ઉતરી ગઈ. પછી હું અને હિમાક્ષ સૂઈ ગયા. તો રાત્રિનો સમય હતો. ફરીથી રિયા, હિમાક્ષ અને ફિયોના છે તેમને પણ ઊંઘ આવતી ન હતી, માટે ત્રણેય મિત્રો મળી અને સાપસીડી રમવાનું શરૂ કરે છે. ત્યાં જ નડિયાદ સ્ટેશન આવે છે અને ફિયોનાને ત્યાં ઉતરવાનું હતું, એટલે ફિયોના છે તે નડિયાદ સ્ટેશને ઉતરી જાય છે અને રિયા અને હિમાક્ષ પણ સૂઈ જાય છે. તમે ક્યારે રાત્રિના સમયે રેલવે માર્ગે કે સડક માર્ગે મુસાફરી કરી છે? તમે તે વખતે રસ્તામાં શું શું જોયું હતું તે વિગતે લખો. તો હા, અમે રાત્રિના સમયે રેલ માર્ગે મુસાફરી કરી હતી ત્યારે અમે બારી બહાર ઘણા બધા દ્રશ્યો જોયા હતા, જેમાં શહેર આવતા રોશનીથી ઝળહળતા શહેરો, મોટા મોટા જાહેરાતના બોર્ડ, ટ્રાફિક સિગ્નલની લાઇટો જોવા મળે છે. શહેરની બહાર નીકળતા કેટલાક કારખાનાઓ પણ જોવા મળે છે. રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં શું શું જોયું તે લખો. તો રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં બહુમાળી મકાનો, સડક માર્ગના પુલ, સડક માર્ગ ઉપરના ફાટક જોયા. આ ઉપરાંત તેણે રોડ પરની લાઇટ અને સુમસામ રોડ જોયા. તમે મુસાફરી કરતી વખતે સ્ટેશન પરના ફેરિયાઓ પાસેથી ખરીદી કરી છે? જો હા, તો તેની યાદી તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ સ્ટેશન પરથી જરૂરિયાત મુજબની વસ્તુઓની ખરીદી કરી જશે તો તેની યાદી આપણે અહીં બનાવવાની છે. તો અહીં હું કેટલીક નમૂનારૂપ કે જે રેલવે સ્ટેશન ઉપર આપણને મળતી વસ્તુઓ છે તેની યાદી કરું છું. તમે એમાંથી કોઈ વસ્તુની ખરીદી કરી હોય તો તે વસ્તુના નામ તમારે લખવાના છે, જેમ કે વેફર્સ, બિસ્કિટ, સફરજન, કેળા, સિંગ, ડાળિયા, રેવડી, શેરડીનો રસ, આઈસ્ક્રીમ, કેન્ડી, વાર્તાની બુક, છાપું, પાણીની બોટલ, રમકડા, કોફી, આવી બધી વસ્તુઓ તમે રેલવે સ્ટેશન ઉપરથી કદાચ ખરીદી હોઈ શકે. તો આ બધી વસ્તુઓ છે તેના તમારે નામ અહીં લખી દેવાના છે. જો આ સિવાયની વસ્તુઓ તમે ખરીદી હોય તો તેના પણ તમે નામ લખી શકો છો. ચાલો, અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાએ શું શું જોયું? તો અમદાવાદ રિયાએ જોયું કે પ્લેટફોર્મ પર ખૂબ જ ભીડ હતી. મુસાફરો ફેરિયાઓ પાસેથી ખરીદી કરતા હતા. બીજી ઘણી ટ્રેનો પણ ઊભી હતી. લાલ રંગના કપડાવાળા માણસો સામાન ઉપાડીને દોડાદોડી કરતા હતા. માઇકમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હતી. કેટલાક મુસાફરો પોતાના ટ્રેનની રાહ જોઈ અને બેઠા હતા. ત્યાર પછી અમદાવાદ પ્લેટફોર્મ પર રિયાને કયા કયા અવાજો સાંભળવા મળ્યા? તો અમદાવાદ પ્લેટફોર્મ પર ચાય, ગરમ ચાય, ગરમા ગરમ ભજીયા, પૂરી શાક, ઠંડા પાણીની બોટલ, વડાપાઉં વડાપાઉં, કેળા, ચીકુ, સફરજન, સૂચનાઓ આપતા રેલવેના માઇકો અને મુસાફરોની ફેરિયા સાથેની વાતચીત વગેરે અવાજો રિયાએ સાંભળ્યા.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ છ રિયાની મુસાફરીના સમજૂતી અને તેના પ્રશ્નોના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ ચાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.